જય શ્રી કૃષ્ણ બાળમિત્રો. ગયા વિડીયોમાં આપણે શીખ્યા કર્મણી વાક્ય પ્રયોગ, બરાબર ને? કર્તરી વાક્ય હોય તો એને કર્મણીમાં કેવી રીતે બદલવું એ, કર્મણી વાક્યને કર્તરીમાં કેવી રીતે ફેરવવું એ. આજે આપણે જોશું ભાવેવાક્ય, બરાબર? તો ભાવેવાક્યની એક ખાસ પ્રકારની ઓળખ કઈ એ પહેલા આપણે જોઈએ. તો ભાવેવાક્ય પ્રયોગ હોય ને, એમાં ભાવે વાક્યમાં જે ક્રિયાપદ હોય એ અકર્મક હોય છે, હોતું નથી, એનો મતલબ એવો થયો, બરાબર? હવે કેવી રીતે અકર્મક હોય છે તો આપણે કેટલાક વાક્યો જોઈએ, એના ઉપરથી સમજવા પ્રયત્ન કરીશું, બરાબર છે? અહીંયા જુઓ, મેં વાક્ય લખ્યા છે. આ વાક્ય જોઈને તમને ખ્યાલ આવી જશે કે લખેલા વાક્ય કયા છે, કર્તરી છે, કર્મણી છે, કેવા પ્રકારના વાક્ય છે. ગ્રાહકો અંદર જાય છે, તો અંદર જવાની ક્રિયા કોણ કરે છે? ગ્રાહકો, કસ્ટમર, જાતે પોતે. એટલે આ વાક્ય કયું થયું? કર્તરી. હવે આપણે કર્મણી વાક્ય બનાવતા પણ શીખ્યા, બરાબર? તો ભાવેવાક્ય કર્મણી વાક્ય જેવું જ હોય છે, પણ એમાં શું નથી હોતું? કર્મ નથી હોતું. હવે આ જે વાક્ય છે એને આપણે ભાવે પ્રયોગમાં ફેરવીએ તો શું થશે? ગ્રાહકોથી અંદર જવાયું, બરાબર? ક્યાં જવાયું, શું એવો પ્રશ્ન પૂછીએ તો મૂળ કર્મ આપણને મળે, જે અહીંયા છે જ નહીં, બરાબર? અદૃશ્ય છે. એવી રીતે બીજું, બાળકો માતા પિતાને પૂછાતું નથી, બરાબર? ત્રીજું વાક્ય છે, પ્રણવ પર્વત પર ચડ્યો. આ જે બધા છે, આ બ્લેક જે મેં વાક્ય લખ્યા છે બ્લેક કલરથી, એ બધા કર્તરી વાક્ય છે. એને આપણે ભાવેમાં ફેરવી રહ્યા છીએ. પ્રણવ પર્વત પર ચડ્યો તો શું થશે? પ્રણવથી પર્વત પર, બરાબર છે? અને છેલ્લું છે ભાવિશા હસી પડી. તો તમે જાતે જ કરી લીધું હશે, હું જવાબ બોલું એ પહેલા તો, બરાબર ને? ભાવિશાથી હસી પડાયું.
બરાબર? હસવું એ ક્રિયા છે. શું એવો પ્રશ્ન પૂછે તો આમાં કોઈ જવાબ નથી મળતો. આ વાક્યમાં પણ શું એવો પ્રશ્ન પૂછવાથી કોઈ જવાબ મળતો નથી. બરાબર? એટલે મૂળ જે કર્મ છે એ કર્મ અહીંયા દેખાતું નથી. બરાબર? એટલે મોટે ભાગે ભાવે વાક્ય પ્રયોગ જે છે એ હંમેશા કેવું હોય? અકર્મક હોય છે. બરાબર? તો છે ને એકદમ સહેલું. તો હવે પછી પ્રેરક વાક્ય રચના આપણે શીખીશું હવે પછીના વિડીયોમાં. અને બીજી વાત કે અત્યાર સુધી જે આપણે કર્તરી કર્મણીમાં જે પરિવર્તન કરવાના હતા વાક્ય, એના માટે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય મૂક્યો હતો. બરાબર? આશા છે કે તમે પ્રેક્ટિસ કરી જ લીધી હશે અને આજે ભાવે વાક્ય પ્રયોગમાં પણ પરિવર્તન કરવા માટે એક નાનું એવું સ્વાધ્યાય તમને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરીશ. બરાબર? જેથી કરીને તમે વધુ પ્રેક્ટિસ મેળવી અને ખૂબ સારી રીતે આગળ વધી શકો. બરાબર છે? ફરી પાછા મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.